અમદાવાદમાં સોમવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે એડવાઇઝરી જાહેર કરી છે. ગુજરાતમાં હાલ સિઝનમાં અત્યાર સુધીનો રાજ્યનો સૌથી વધુ મજબૂત વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે, જેના કારણે રાજ્યમાં સાર્વત્રિક ભારે વરસાદ વરસી રહ્યો છે. ગત બે દિવસથી અમદાવાદ શહેરના તમામ વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં સોમવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. જ્યારે હજુ પણ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈ અને અમદાવાદ શહેરના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ એ એડવાઇઝરી જાહેર કરી છે, જેમાં અમદાવાદ એરપોર્ટ દ્વારા મુસાફરોને તેમની ફ્લાઇટનું સમયપત્રક તપાસવા અને ચેક ઇન પ્રક્રિયાઓ માટે વધારાનો સમય આપવા વિનંતી કરવામાં આવી છે. અમદાવાદ શહેરના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ દ્વારા ટ્વીટ કરીને આ માહિતી આપવામાં આવી છે. અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે, જેથી અમે મુસાફરોને વિનંતી કરીએ છીએ કે જેઓ એરપોર્ટ ઉપર જતા પહેલા તેમની સંબંધિત એરલાઇન્સ સાથે ફ્લાઇટનું સમયપત્રક તપાસે. એસવીપીઆઈ એરપોર્ટ પર ચેક ઇન માટે વધારાનો સમય આપો. આરામદાયક મુસાફરીને સક્ષમ કરવા માટે અમારી ટીમો ચોવીસ કલાક કામ કરી રહી છે.